નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
પાદરા તાલુકાના સાઢા ગામથી ચોટીલા સતત 21મા વર્ષે પગપાળા સંઘનું પ્રયાણ. પાદરા તાલુકાના સાઢા ગામમાંથી માઈ ભક્તો લાભ પાંચમના દિવસે ચોટીલા ખાતે આવેલા ચામુંડા માતાજીના મંદિરે પગપાળા યાત્રા કરી જતા હોય છે. આ વર્ષે પણ લાભ પાંચમના દિવસે પગપાળા યાત્રા સંઘમાં ચામુંડા યુવક મંડળના ભાઈઓ દ્વારા માતાજીના રથ તૈયાર સાથે ગામના ચામુંડા માતાજીના મંદિરમાં પૂજા વિધિ કર્યા બાદ વેરાઈ માતાજીના મંદિરે તેમજ ભાથુજી મહારાજના મંદિરેથી હુકમ લઈને સવારે 10:30 કલાકે સંઘ સાઢા ગામના પાદરમાંથી ચોટીલા જવા પદયાત્રીઓએ પ્રસ્થાન કર્યું હતું. પરંતુ કમોસમી વરસાદના કારણે સંઘ થોડો મોડો પડ્યો હતો. ચોટીલા જવા પગપાળા સંઘમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. ચાલુ સાલે 21મા વર્ષે પદયાત્રી પરંપરા મુજબ આધ્યાત્મિક માર્ગે ચાલીને મા ચામુંડા પરની શ્રદ્ધા અને વિશ્વાસ સાથે સાઢા ગામના ચામુંડા માતાજીના મંદિરેથી માઈ ભક્તો માતાજીની ધજા સાથે જય ચામુંડાના નારા તેમજ ડીજે ભક્તિભર્યા ગીતો સાથે સંઘ રવાના થયો હતો. આ સમયે સાઢા ગામના સરપંચ રતિલાલ ગોહિલ, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પઢિયાર, તાલુકા સદસ્ય ગિરવતસિંહ રાજ તેમજ ગામના અગ્રણીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ભેગા મળીને પદયાત્રીઓને વિદાય આપી હતી. હસમુખ પરમારનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, વડુ સાઢા.
જય ચામુંડામાં. ગામ સોઢા, તાલુકો પાદરા. સોઢાથી ચોટીલા પગપાળા યાત્રા સંઘ સોઢાથી નીકળી ચોટીલા જાય છે. આ પગપાળા યાત્રા સંઘનું 21મું વર્ષ છે. માં ચામુંડાની અસીમ કૃપાથી ગામના ઘણા બધા લોકો, આજુબાજુના ગામના લોકો આ પદયાત્રામાં જોડાય છે હર્ષ ઉલ્લાસ સાથે અને માતાજીનો રથ લઈ ચોટીલા જવામાં આવે છે અને દેવ ઉઠી અગિયારસના દિવસે માતાજીના મંદિરે, મા ચામુંડાના ચોટીલા જે શિખર છે ત્યાં આગળ ધ્વજારોહણ કરવામાં આવે છે. જય ચામુંડા.
ગુજરાતી સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.